તો હવે જો આપણે આ ભીંડો છે ને એને આખો ભરીને કરવો હતો, પણ હવે મહેમાનના સમાચાર આવ્યા છે, બધી રસોઈ કરવાની, એટલે આપણે સુધારી નાખ્યો, પણ ભરેલ ભીંડા જેવો જ બનશે. અને આવી રીતના સુધાર્યો છે. હવે આપણે જોઈ શકો મિત્રો, આપણે એને માટે એક વાટકી ગાંઠિયા લીધા છે અને આ ગાંઠિયા હવે આપણે પીલી લેવાના છે. મિક્સરમાં નાખી અને આપણે આને પીલવાના છે. આપ જોઈ શકો છો મિત્રો, આ ગાંઠિયા છે ને એની અંદર આપણે મરચાં અને એટલું આદું એ પીસવામાં નાખવાના છે. અને હવે આપણે એમાં નાખશું ધાણા ભાજી એટલી પીસવામાં પીસવામાં. આ છે લસણવાળી ચટણી ખાંડેલી, એ આપણે આમાં નાખી દેશું આખા. અને અંદર આપણે લેમન જ્યુસ નીચવશું, આપ જોઈ શકો છો. અને હવે આપણે આને પીલી લેશું. મિત્રો, આપણે તેલ ગરમ થવા મૂક્યું હતું, હવે આપણે એમાં ભીંડો તળવાનો છે મસ્તીનો, એટલે આખા ભીંડા જેવું જ શાક બનશે, એકદમ તળાઈ જશે. આપણે આજે ઉતાવળ છે, મહેમાન આવવાના છે તે, એટલે આવ્યા મોર આઠ વાગે આવવાના હતા. આપણે ભરેલ ભીંડાનું જ શાક બનાવીએ, પણ ભરવો નથી અને તળી મસ્ત ભરેલ ભીંડાનું હોય ને એવું જ બનાવવાનું છે. હાલો મિત્રો, હવે જો આપણો ભીંડો બધોય તળાઈ ગયો છે, હવે આપણે એને કાઢી લેશું અને ગેસને બંધ કરી દેશું. જોઈ શકો છો, એકદમ મસ્ત તળાઈ ગયો છે. આ જો આપણો ભીંડો બધોય તળાઈ ગયો છે સરસ. હવે આપણે ગેસ પાછો ઓન કરીશું, એમાંથી આપણે કઢાઈ ચડાવીશું. હા, અને હવે આપણે એમાં તેલ નાખવાનું છે. ભીંડો તળાઈ ગયો છે ને આખો ભીંડો બનાવવા માટે, કારણ કે ભીંડાના શાકમાં તેલ વધારે જોઈએ, એટલે આપણે તેલ તો જોશે જ જાજુ. આખો ભરેલો ભીંડો બનાવવો છે એટલે તેલ વધારે જોઈએ. આપ જોઈ શકો છો, હવે આપણું તેલ આવી જાય. મિત્રો, હવે આપણે આમાં રાઈ નાખીશું,
સાડા પાંચ તો ઉઠી જજો. સાડા પાંચે ઉઠી જજો. હા, હું માંડ તૈયાર થવા વયો ગયો.
રાઈ નાખીશું.
નથી કરવો બેટા, રહેવા દે ને.
હવે આપણે આમાં થોડીક એવી હિંગ નાખીશું અને થોડુંક એવું જીરું.
બસ ભલે એટલો છે.
અને હવે આપણે આમાં થોડીક એવી બેલેન્સ સરસ લાગે, હળદર તળાઈ જાય ને તો એટલે હળદર નાખીશું. અને હવે આપણે આ ભીંડો અંદર નાખી દઈશું તળેલો. તળેલો ભીંડો અંદર નાખશું અને સાથે સાથે આપણે ટમેટા નાખી દઈશું. આપણે એક થોડુંક જ પાણી લીધું છે, એમાં ધાણા જીરું નાખ્યું અને થોડુંક લાલ કાશ્મીરી મરચું નાખીશું અને થોડોક એવો ગરમ મસાલો નાખીશું અને એને આપણે આની અંદર નાખી દેવું એટલે એકદમ મેચ થઈ જાય. હા, તો હવે આપણે આ મસાલો બનાવ્યો છે ને ભરેલો, એ નાખવાનો છે અંદર મસ્તીનો, એકદમ સરસ શાક થઈ જશે. અને પછી આપણે આને વરાળે ચડવા દેશું થોડીક વાર. અને આને ધોઈને પાણી આપણે અંદર નાખવાનું છે થોડુંક એવું કરી નાખ્યું. મિત્રો, જો આપણું ભીંડાનું શાક છે ને હવે બની ગયું છે, ભરેલું હોય ને એવું જસ્ત વરામાં બનાવે ને લગ્ન પ્રસંગે એવું. અને હવે આપણે આને સેજ ચાખવાનું છે. આપણે ચાખી લેશું એટલે ખબર પડી જશે કે હવે આપણે આમાં કાંઈ નાખવાનું છે. મિત્રો, આપણું શાક બની ગયું છે. હવે આપણે આની માથે ધાણા ભાજી છાંટવાની છે. બસ, હવે જો હવે આપણે જો ધાણા ભાજી છાંટી દઈએ ગાર્નિશ માટે. અને મસ્ત આપણું શાક બની ગયું છે. અને જો મારી રેસીપી સારી લાગી હોય તમને ભીંડાના શાકની આખા ભરેલની આ રીતે ભરવો ન હોય તો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ લખજો કે કેવું બન્યું. આવજો, બાય બાય, જય ગુરુદેવ, જય બાબા સ્વામી.